નમસ્કાર મિત્રો, gkmaster YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો કે જેથી કરીને આવનાર કોઈપણ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. વનરક્ષક forest guard માટેની આપણે કરંટની જે કરંટ અફેર જે અગત્યનો ટોપિક છે એના માટેની સિરીઝ ચાલી રહી છે. તેની અંદર આપણે આજે ત્રીજો ભાગ જોવા જઈ રહ્યા છે. આપણે આ સિરીઝની અંદર એક વર્ષની અંદર બનાવ બનેલા જે પર્યાવરણ અને વન સંબંધિત ટોટલી ટોપિક કવરેજ કરી લીધા છે મિત્રો. જો તમે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા હો તો આ અમારી સિરીઝ અવશ્યથી જોજો. ભાગ 1, ભાગ 2, આજે આપણે ભાગ 3 જોવા જઈ રહ્યા છે, જેની અંદરથી તમને અવશ્ય આની અંદર કરંટનો જો વન પર્યાવરણનો જો કોઈ ટોપિક હોય તો આની બહારથી જશે નહીં. ચાલો હવે આપણે શરૂઆત કરીએ ભાગ 3ની. સ્ટેટ ઓફ ઇન્ડિયાઝ environment 2023 મુજબ પ્રથમ કયું રાજ્ય છે? બરાબર, તેનો જવાબ આવશે Telangana. State of India's environment, બરાબર, પર્યાવરણ માટેનું રાજ્ય 2023 મુજબ પ્રથમ ક્રમ લઈ જાય છે તેલંગાણા. બીજો ક્રમ આવે છે ગુજરાતનો. સ્ટેટ ઓફ ઇન્ડિયાઝ environment 2023 મુજબ ગુજરાતનો ક્રમ બીજો આવે છે. કેન્દ્રીય વન વિભાગની પ્રદૂષિત શહેરોની યાદી મુજબ અમદાવાદ કયા સ્થાન પર રહ્યું છે? તો પ્રથમ સ્થાને. આખા દેશની અંદર કેન્દ્રીય વન વિભાગની પ્રદૂષિત શહેરોની યાદી મુજબ અમદાવાદ પ્રથમ સ્થાને રહ્યું છે. ત્યારબાદ દેશના કુલ જોખમી કચરાના 1.3 કચરાનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો આપણો ગૌરી ગુજરાત મિત્રો, ગરવી ગુજરાત. આ કચરાનું આટલું જોખમી ઉત્પાદન, આપણે આના માટે જાગૃત થવું પડશે. એ ખૂબ જ ગંભીર સમસ્યા છે. દેશના કુલ જોખમી કચરાના 1/3 ભાગનું કચરાનું ઉત્પાદન ગુજરાતની અંદર થાય છે. કોના દ્વારા National Inventory on Generation and Management and Hazard and Other Waste 2021-22 report બહાર પાડવામાં આવે છે? તો CPCB, Central Pollution Control Board, બરાબર, યાદ રાખજો. National Inventory on Generation and Management and Hazard and Other Waste, બરાબર. આ રિપોર્ટ ઘણું અટપટું અને લાંબુ નામ છે, એને જેના દ્વારા બહાર પાડવામાં આવે છે એ CPCB, Central Pollution Control Board. તાજેતરમાં સીપીસી દ્વારા બહાર પાડવામાં રિપોર્ટ મુજબ દેશની સૌથી પ્રદૂષિત નદી કઈ? તમિલનાડુની કુમ નદી, સીપીસીબી દ્વારા, બરાબર, સૌથી વધુ પ્રદૂષિત. તાજેતરમાં ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદન માટે જમીન ફાળવણીની નીતિ 2023 મુજબ ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન માટે સરકાર જમીનની લીઝ ભાડાનો સમયગાળો કેટલો નિર્ધારિત કરે છે? તો 40 વર્ષ માટે સરકાર જમીન ભાડે લઈ શકે છે ગ્રીન હાઇડ્રોજન માટે. તાજેતરમાં સીપીસીબી દ્વારા બહાર પાડેલા રિપોર્ટ મુજબ ગુજરાતની સાબરમતી સિવાય અન્ય કેટલી નદીઓનો સમાવેશ થાય છે? તો 12 નદી સિવાય 12 નદીઓનો સમાવેશ થાય છે. તાજેતરમાં જાહેર થયેલી કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સીપીસીબીના રિપોર્ટ અનુસાર ગુજરાતની સૌથી પ્રદૂષિત નદી કઈ? સાબરમતી. ભારતની તમિલનાડુની કુમ નદી, ગુજરાતની સાબરમતી, બરાબર. સીપીસીબીના રિપોર્ટ અનુસાર બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ BOD સ્તરના આધારે સૌથી વધુ પ્રદૂષિત ધરાવતી 6 નદીઓના નામ જણાવો. ગુજરાતની 6 નદીઓ: સાબરમતી, અમલાખાડી, ભાદર, ઢાઢર, ખારી અને વિશ્વામિત્રી, બરાબર છે. મધ્ય ગુજરાતની તમામ નદીઓ છે અને ભાદર છે જે સૌરાષ્ટ્રની નદી છે, બરાબર. સાબરમતી, અમલાખાડી, ભાદર, ઢાઢર, ખારી અને વિશ્વામિત્રી બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડના સૌથી વધુ પ્રદૂષણ ધરાવતી નદી. સીપીસીબીના રિપોર્ટ અનુસાર કઈ નદી સૌથી પ્રદૂષિત નદી છે? તમિલનાડુની કુમ નદી. એર ક્વોલિટી અર્લી સિસ્ટમ ધરાવનાર દેશનું છઠ્ઠું શહેર કયું બન્યું? Ahmedabad. Air quality early system કોના દ્વારા વિકસાવવામાં આવી છે? તો Indian Institute of Tropical Meteorology, બરાબર. Indian Institute of Tropical Meteorology દ્વારા અર્લી એર ક્વોલિટી માટેની અર્લી સિસ્ટમ વિકસાવવામાં આવી છે. હવે આ અર્લી સિસ્ટમ લગાડનાર પ્રથમ રાજ્ય કયું હતું? તો સુરત. કયું શહેર હતું? તો સુરત, ગુજરાતનું. એર ક્વોલિટી અર્લી સિસ્ટમ કોના દ્વારા વિકસાવવામાં આવે છે? આ સવાલ જોઈ લીધો. ગુજરાત પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે ગ્રામીણ કક્ષાએથી કયા અભિયાનની શરૂઆત કરવામાં આવી? તો પ્રાકૃતિક કૃષિ તાલીમ અભિયાન. તાજેતરમાં અમેરિકાના ભૂતપૂર્વ વિદેશ મંત્રી હિલરી ક્લિન્ટન દ્વારા ક્યાંથી વૈશ્વિક આબોહવાની સ્થિતિસ્થાપકતા ફંડની જાહેરાત કરવામાં આવી? તો ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના કુંડા ગામ ખાતેથી, બરાબર. વિદેશ મંત્રી, ભૂતપૂર્વ વિદેશ મંત્રી, મિત્રો યાદ રાખજો, આ સવાલ પૂછીને વર્તમાન જે વર્તમાન વિદેશ મંત્રી અમેરિકાના તેમની પણ નામ આવી શકે, એટલે આ હિલરી ક્લિન્ટન, બરાબર, એનું નામ યાદ રાખવાનું. વિશ્વના ક્લાઇમેટ રેઝિલિયન્સ ફંડ માટે ક્લિન્ટન ગ્લોબલ ઇનિશિયેટિવ CGI સેવા સંસ્થા અને અન્ય સંસ્થાઓ દ્વારા કેટલા મિલિયન ડોલરની જાહેરાત કરવામાં આવી? 50 મિલિયન ડોલર, બરાબર. તાજેતરમાં Department for Promotion of Industry and Internal Trade DPIIT દ્વારા કયા બે નવા ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર જારી કરવામાં આવ્યા છે? તો પીવાલાયક પાણીની બોટલ અને જ્યોત પ્રગટાવતા લાઇટર, એને ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર જાહેર કરવામાં આવ્યા છે. તાજેતરમાં FAO દ્વારા બહાર પાડવામાં આવેલ Urban Forestry and Urban Greening in Dry Lands report અનુસાર વિશ્વમાં કેટલા ટકા શહેરો શુષ્ક ક્ષેત્રોમાં સ્થિત છે? તો 35% શહેરો. તાજેતરમાં કોના દ્વારા હિમ નદીના પરિવર્તન દર્શાવતો Global Glacier Change in the 21st Century: Every Increase in Temperature Matters report પ્રકાશિત કરવામાં આવ્યો છે? અહીંયા આપણને નામ પરથી ખબર છે, ગ્લોબલ ગ્લેશિયર ચેન્જ, બરાબર, વૈશ્વિક સ્તરે જે હિમખંડોની અંદર ચેન્જ આવે છે, બરાબર, તાપમાનને લીધે, તે રિપોર્ટ કોના દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો? તો ડાઉન ટુ અર્થ દ્વારા. તાજેતરમાં કોના દ્વારા પ્રથમ Global Assessment of the Soil Carbon in Grassland report રજૂ કરવામાં આવ્યો? તો ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, FAO. આ એફએઓનું પૂરું નામ પણ પૂછી શકે, ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન. તાજેતરમાં World Energy Investment Report 2023 કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો? તો આઈઈએ, આંતરરાષ્ટ્રીય ઉર્જા એજન્સી. તાજેતરમાં Thriving Making Cities Green, Resilient and Inclusive in a Changing Climate report કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો? વર્લ્ડ બેંક દ્વારા. ખૂબ જ જટિલ ને જટિલ પ્રશ્ન આવે છે. 2થી 3 વાર વિડીયો જોજો, જેથી તમને તમામ પ્રશ્નો યાદ રહી જાય. તાજેતરમાં ભારતનો પહેલો ગ્રીન બીચ કયા શહેરમાં બનશે? તો સુરતમાં. તાજેતરમાં વિશ્વ આર્થિક મંચ WEF, વિશ્વ આર્થિક મંચ, વર્લ્ડ ઇકોનોમિક ફાઉન્ડેશન દ્વારા પ્રકાશિત ઉર્જાનું સંક્રમણ સૂચકાંક 2023 મુજબ વૈશ્વિક સ્તરે ભારતનું સ્થાન કેટલામું છે? તો 67મું છે. તાજેતરમાં Indian Green Building Council IGBC report મુજબ ગ્રીન બિલ્ડિંગ પ્રોજેક્ટમાં ગુજરાત કયા ક્રમે રહ્યું? તો ચોથા ક્રમે. ગુજરાતની કઈ યુનિવર્સિટીને ઇન્ટરનેશનલ ગ્રીન યુનિવર્સિટી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો? તો આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને આઈઆઈટી ગાંધીનગર, કે જેમને ઇન્ટરનેશનલ ગ્રીન યુનિવર્સિટી એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. તાજેતરમાં ક્યાંથી કરોળિયાની 121 જાત મળી આવી? તો ડાંગ, ગુજરાતમાંથી. અમૃતકાળમાં ખેતી, હવામાન બદલાવમાં કુશળ ખેતી કોના દ્વારા લખવામાં આવ્યું છે? રાજ્યના પૂર્વ સચિવ ડૉક્ટર કિરીટ સેલટ અને ફ્લોરિડાના એગ્રી યુનિવર્સિટી આડમેરી. સાલસોલા એપોઝિટિફોલિયા ડિસ્ફોન્ટિયા નામની નવી પ્રજાતિ ક્યાંથી મળી આવી? તો કચ્છ જિલ્લામાંથી. તાજેતરમાં વન્યજીવ સંશોધકની ટીમે ગુજરાતના કયા જિલ્લામાંથી નગ્ન અંગૂઠાવાળી એક ગેકો ગરોળીની નવી પ્રજાતિ શોધી? દાહોદ અને પંચમહાલમાંથી. તાજેતરમાં દાહોદ અને પંચમહાલ જિલ્લામાંથી નવી શોધાયેલી નગ્ન અંગૂઠાવાળી ગરોળીનું નામ તો સિર્ટોપોડિયન વિંધ્યા, એટલે વિંધ્ય પર્વતમાળા પરથી એનું નામ આપવામાં આવ્યું છે, યાદ રાખવાનું. રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ દ્વારા કોની સાથે ગ્રીન હાઇડ્રોજન અને ગ્રીન એમોનિયાના ઉત્પાદન માટે એમસી કર્યા છે, બરાબર, એમઓયુ કર્યા છે? તો ઓક્યોર એનર્જી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, બરાબર, ઓક્યોર એનર્જી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ. કચ્છ જિલ્લાના સાલાસોલા એપોઝિટિફોલી ડિસ્ટોફેનિયા પ્રજાતિની શોધ કોણે કરી? તો Gujarat Ecological Education and Foundation, Gir Foundation દ્વારા. તાજેતરમાં ભારત સરકાર દ્વારા કયા દેશમાંથી આફ્રિકામાંથી ચિત્તા લાવવામાં આવ્યા? આફ્રિકન ચિત્તા, તો આફ્રિકા ખંડના નામીબિયા અને દક્ષિણ આફ્રિકા દેશમાંથી. તાજેતરમાં ચિત્તાનું પુનરાગમન કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં કરવામાં આવ્યું? તો કુનો નેશનલ પાર્ક, મધ્યપ્રદેશ. તાજેતરમાં પ્રોજેક્ટ ચિત્તા હેઠળ આફ્રિકા નામીબિયાથી કેટલા આફ્રિકન ચિત્તા લાવવામાં આવ્યા હતા? 8, જેમાં 3 નર અને 5 માદા. પ્રોજેક્ટ ચિત્તા હેઠળ દક્ષિણ આફ્રિકાથી કેટલા ચિત્તા ભારત લાવવામાં આવ્યા? તો 12 ચિત્તા. કુનો રાષ્ટ્રીય ઉદ્યાનમાં પ્રથમવાર કઈ માદાએ 4 ચિત્તાને જન્મ આપ્યો? તો જ્વાલા. ભારત સરકારે કયા વર્ષમાં એશિયાટિક ચિત્તા ભારતમાંથી વિલુપ્ત થવાની જાહેરાત કરેલી છે? 1952, 1952ની અંદર. ભારતમાં ચિત્તા લેડી તરીકે કોને ઓળખવામાં આવે છે? પ્રજ્ઞા ગીડકર. એશિયન ચિત્તાને આયુસીએનની કઈ શ્રેણીમાં સમાવેશ કરવામાં આવ્યો છે? તો ગંભીર રીતે જોખમમાં મુકાયેલ, ક્રિટિકલી એન્ડેન્જર એશિયન ચિત્તાને, બરાબર. ચિત્તા ટાસ્ક ફોર્સની રચના કેટલા સમયગાળા માટે કરવામાં આવી છે? તો 2 વર્ષ માટે. ચિત્તા ટાસ્ક ફોર્સમાં કેટલા સભ્યોનો સમાવેશ થાય છે? તો 9 સભ્યોનો. આ 9 સભ્યો પરથી બીજું એક યાદ રાખજો કે આપણા જે ઇકો ટુરિઝમ હોય છે એની અંદર પણ 9 સભ્ય જ હોય છે. તાજેતરમાં કયા મંત્રાલય દ્વારા ચિત્તા ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી? તો પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રાલય. પ્રોજેક્ટ ચિત્તા પ્લાન અંતર્ગત 5 વર્ષમાં ભારતમાં કુલ કેટલા આફ્રિકન ચિત્તાઓ લાવવામાં આવશે? તો 50 ચિત્તા. પ્રધાનમંત્રી દ્વારા પ્રોજેક્ટ ટાઈગરના 50 વર્ષની સ્મૃતિના કાર્યક્રમનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? મૈસૂર, કર્ણાટકની અંદર પ્રોજેક્ટ ટાઈગરના જે 50 વર્ષ પૂરા થયા તેનું સ્મૃતિ કાર્યક્રમ. તાજેતરમાં પ્રોજેક્ટ ટાઈગરના કેટલા વર્ષ પૂર્ણ થયા છે? તે 50 વર્ષ, 1972, 1973ની અંદર, સોરી 1973. પ્રોજેક્ટ ટાઈગર ક્યારે શરૂ કરવામાં આવ્યો? તો 1 એપ્રિલ 1973ની અંદર. પ્રોજેક્ટ ટાઈગર કયા વડાપ્રધાનના સમયગાળામાં કરવામાં આવ્યો હતો? Indira Gandhi. IBCA, International Big Cat Alliance, આઈબીસીએનું પૂરું નામ International Big Cat Alliance. Project ટાઈગરના 50 વર્ષ પૂર્ણ થયાના પ્રસંગે વડાપ્રધાન મોદી દ્વારા કેટલા રૂપિયાનો સ્મારક સિક્કો બહાર પાડવામાં આવ્યો? તો 50નો, 50 રૂપિયાનો સિક્કો કોની યાદમાં? પ્રોજેક્ટ ટાઈગર, બરાબર. તો આ હતા મિત્રો આજના આપણો ફોરેસ્ટ ગાર્ડ કરંટ અફેર્સના ભાગ 3ના 50 પ્રશ્નો. જો તમે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા હો તો અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. આવી જ રીતે અમે તમને તમારા સુધી જરૂરી માહિતી પહોંચાડતા રહીશું. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.